કોઈ પ્રશ્ન સોલ્વ નથી કરતા, તો એનો મતલબ શું?
હમ
બીજા બી તો ખેડૂતો છે જ ને આ લાઈન ઉપર. એવું નથી કે ખાલી કચ્છનો જ ખેડૂત લડી રહ્યો છે.
બરાબર છે. હમ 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 હમ
આજે વાંઢિયા ગામમાં એક્ટિવેટ થયા ખેડૂત, એના પછી આખા ગુજરાતમાં ખેડૂતો એક્ટિવેટ થયા છે આ મુદ્દા ઉપર.
હમ
KISAN SANGHE અમારી સાથે ઉભા રહ્યા નથી તે સમયે. અત્યારે અમે વાંઢિયાવાડી, અત્યારે અમે વાંઢિયાવાડી જે એમને ધમાલ થઈ છે ચાલુ, એમાં અમે એમને સાથે ખડે પગે હતા કે જ્યાં કે ત્યાં અમે એમની સાથે હતા.
હમ હમ
અત્યારે એમણે જે સેટલમેન્ટ કર્યું છે એ અદાણીનું, હવે અદાણીના સત્તર લાખ રૂપિયા, સત્તર લાખ પચાસ હજાર રૂપિયા થાંભલાના અપાવે છે.
હવે આમાં અનિલભાઈ ક્યાંક ના ક્યાંક એવું દેખાય છે કે કિસાન સંઘને ઉપરથી દબાણ આવ્યું છે. કેમ કે આજે ગાંધીનગર ચર્ચા કરેલી અમે કિસાન સંઘની ઓફિસમાં, ત્યારે એવું કહેવામાં આવ્યું મને તો કે ભાઈ સ્થાનિક ખેડૂતોએ સેટલમેન્ટ કર્યું છે, કિસાન સંઘે નથી કર્યું.
હમ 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 હમ
માંગણી નહીં સ્વીકારવામાં આવે તો ફરી આંદોલન કરશું, ગાંધીનગર ઘેરશું.
હમ
તો હવે કેમ શબ્દો ચેન્જ થઈ ગયા?
હમ હમ
તો અમે તો આજ સ્પષ્ટ સવાલો કર્યા કિસાન સંઘથી, પણ કિસાન સંઘ તરફથી કોઈ જવાબ નથી આવતો પોઝિટિવ.
હમ
વોટ્સઅપ ગ્રુપમાં ચર્ચા કરીએ તો વોટ્સઅપ ગ્રુપમાંથી રિમૂવ કરવામાં આવે છે.
ખેડૂતોને જયારે વોટ લેવા આવે એ ખેડૂતોને તમે કે તમે અમને વોટ આપો, અને જયારે ખેડૂતો પોતાના પ્રશ્નો લઈને જાય છે ત્યારે તમને ખેડૂતોને એમ કહેવામાં આવે છે તમારે આ બાબતે મને જાણ નહીં કરવાની, મને ફોન નહીં કરવાનો. કેમ? અમારા સ્થાનિક ધારાસભ્ય પણ અમને આમ કીધું છે કે તમે આ બાબતે મને ફોન નહીં કરવાનો.
કો- કોણ છે તમારે ત્યાં? કોણ ધારા ધારાસભ્યજીએ આવું કીધું છે તમને?
વિરેન્દ્રસિંહ રાજ નથી કલેક્ટર આપવા તૈયાર નથી, કંપની આપવા તૈયાર.
હમ
એનાથી પ્રોબ્લેમ એવું થશે કે કાલે ઉઠીને કોઈના ખાતામાં પાંચ લાખ રૂપિયા ઓછા નાખ્યા તો એ ફરિયાદ કોની પાસે કરવા જશે?
સો ટકા.
બરાબર છે. હવે ફરિયાદ કરવા જશે તે સમયે કોર્ટમાં કેસ થાય કે આપણે ગમે તે કરીએ, તેમાં લેખિત પુરાવો વગર તો આધાર વગર તો આપણે કંઈ કરી ન શકીએ.
હમ હમ હમ.
કચ્છના વંઢિયા ગામમાં હવે ખેડૂતો નારાજ થઈ રહ્યા છે. થોડા સમય પહેલાં એવા સમાચાર આવ્યા હતા કે કિસાન સંઘ, સરકાર અને કંપનીઓ વચ્ચે સમાધાન થઈ રહ્યું છે, ખેડૂતોને હવે જલ્દી વળતર મળશે. પણ અચાનક કહેવામાં આવ્યું કે કે વળતર સાડા સત્તર લાખ રૂપિયા સુધીનું રહેશે. સ્થાનિક ખેડૂતો આરોપ લગાવી રહ્યા છે કે સત્યાવીસ લાખની માંગણી સામે માત્ર સાડા સત્તર લાખ કેમ? એ જવાબ કિસાન સંઘ પાસે હાલ તો નથી. નમસ્કાર, હું છું ચિંતામણી પુત્ર અનિલ પટેલ. સ્વાગત છે આપનો અમારા વિશેષ કાર્યક્રમમાં. આપણી સાથે કચ્છના બે ખેડૂત આગેવાન જોડાયા છે, ભરતભાઈ અને શૈલેષભાઈ. એ બંનેનો વાંધો એ જ છે કે KISAN SANGHE ચક્કાજામ કર્યો, સરકાર ઉપર દબાણ લાવ્યું, પણ હવે જે રીતે તેનું વર્તન છે તેને લાગે છે કે હવે તેના ઉપર પણ સરકારનું દબાણ છે, આરએસએસનું દબાણ છે, એટલા માટે તે હવે ખેડૂતોના હિતની વાત નથી કરતી. આપણી સાથે બે ખેડૂત આગેવાન જોડાયા છે, ભરતભાઈ પટેલ અને શૈલેષભાઈ પટેલ. આપણે સીધા જઈએ તેમની પાસે.
નમસ્કાર, આપણી સાથે બે વાંઢિયા ગામના ખેડૂતો જે કચ્છમાં અત્યારે વીજ લાઈનનો વિવાદ ચાલે છે તે ગામના બે ખેડૂત આગેવાનો જોડાયા છે. ત્યાં KISAN SANGHE બેઠક કરી હતી અને બેઠક પછી કંઈક વળતરની વાત નક્કી થઈ, પણ હવે એમાં નવી વસ્તુઓ સામે આવી છે. આપણી પાસે બે આગેવાનો જોડાયા છે, ભરતભાઈ અને શૈલેષભાઈ. ભરતભાઈ, હું સૌથી પહેલા તમારી પાસે આવીશ. ભરતભાઈ, શું અત્યાર સુધી ચર્ચા થઈ અને અત્યાર સુધી તમે કીધું કે બેઠક થઈ હતી અને પછી ત્રણ ચાર જે ખેડૂતો છે એ સંમત નથી થયા, આખી ઘટના શું છે અને પછી શું આખી વાત એમાં સામે આવી હતી? વળતરની વાત નક્કી નક્કી લેખિતમાં કોઈ વસ્તુ નક્કી નથી થઈ અને KISAN SANGHE બારોબાર બધું વહીવટ કરી દીધો છે.
હજી અનિલભાઈ, એમાં એવું છે કે હજી સુધી વળતરની કોઈ સ્પષ્ટતા ખેડૂતોને મળી નથી.
હમ
કાયદેસર બારેથી વાતો સંભળાય છે અમને તો કે સાડા સત્તર લાખ રૂપિયા નાના પોલના, એટલે ચારસો ને બાણું મીટરના પોલના, અને એનાથી જે મોટો પોલ હોય એમાં બે હજાર રૂપિયા એક્સ્ટ્રા, અને કોરિડોરનો ભાવ એ તો કહે છે બાર હજાર રૂપિયા.
હમ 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 હમ
આ હમણાં બે થી ત્રણ દિવસ, ત્રણ નહીં સોરી, ઓગણત્રીસ તારીખ, અઠ્યાવીસ કે ઓગણત્રીસ તારીખની મિટિંગમાં આવી રીતે જાહેરાત કરવામાં આવી છે.
અચ્છા.
નથી કોઈ હજી સુધી પ્રેસમાં આ લોકોએ જાહેરાત કરી. અચ્છા, ગઈ એના પછી મારી મિટિંગ થયેલી કંપની સાથે.
હમ
કંપનીએ મને કીધું કે અમારી આવી રીતે કોઈ ચર્ચા થઈ નથી.
હમ
તો હવે આપણે માનવું કેનું, KISAN SANGHનું કે કંપનીનું?
અચ્છા. હમ હમ
હું તો હું અટકે છે,
નહીં, મારી મારી વાત એટલી છે કે જ્યારે માંગણીની શરૂઆત એવી થઈ કે અમે સત્યાવીસ લાખ રૂપિયા માંગણી કરી રહ્યા છીએ પર પોલનું, અથવા તો આવી કોઈ વાત, પછી આવી વાત આવી હતી કે પચીસ લાખ રૂપિયા, પછી વાત આવી વીસ લાખ રૂપિયા, તો પછી અચાનક આ સાડા સત્તર લાખ રૂપિયાની વાત ક્યાંથી સામે આવી એમ?
ઘટતી જાય છે માંગણી KISAN SANGH through.
હમ
KISAN SANGH through દિવસો દિવસ માંગણી ઘટતી જાય છે. હવે એ સમજાતું નથી કે આ માંગણી શું કામ ઘટે, આનો કોઈ જવાબ નથી મળી રહ્યો.
હમ અચ્છા.
આના માટે ઘણા પ્રયત્નો કર્યા મેં, સોશિયલ મીડિયા થ્રુ જાહેરમાં જવાબો પૂછ્યા, પણ આજ સુધી કોઈ જવાબ મળ્યો નથી.
હમ હમ ના, પણ KISAN SANGHનો કોઈ સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો હતો તમે?
KISAN SANGHે મને વોટ્સઅપ દ્વારા સંપર્ક કર્યો કે ભાઈ આવી રીતે તમે કેમ ચર્ચા કરો છો? મેં એમને કીધું કે ભાઈ તમે જાહેરમાં જવાબ આપી દો તો ચર્ચા કરવાનો વિષય ક્યાં આવે આવી રીતે?
હમ હમ
વોટ્સઅપ દ્વારા કોલ કરવામાં આવ્યા, મેસેजेस કરવામાં આવ્યા. મને મને કે તમે મળો, સામે મળો તો સામે મળીને તમને સમજાવીએ. મેં કીધું મને સામે મળીને સમજાવવાનો મુદ્દો જ નથી. આ આ મુદ્દો જાહેર ખેડૂતોનો છે, આખા ગુજરાતના ખેડૂતોનો છે. આજે તમે કચ્છનું ખાલી સેટલમેન્ટ કરાવો છો અને બીજા ખેડૂતોનો કોઈ પ્રશ્ન સોલ્વ નથી કરતા, તો એનો મતલબ શું? બીજા બી તો ખેડૂતો છે જ ને આ લાઈન ઉપર. એવું નથી કે ખાલી કચ્છનો જ ખેડૂત લડી રહ્યો છે. આજે વાંઢિયા ગામમાં એક્ટિવેટ થયા ખેડૂત, એના પછી આખા ગુજરાતમાં ખેડૂતો એક્ટિવેટ થયા છે આ મુદ્દા ઉપર કે ભાઈ આવી રીતે વળતર લેવું જોઈએ. તો પછી હવે KISAN SANGHE પીછેહટ કરવાની જરૂર જ ક્યાં હતી? અને ખબર જ છે કે આવનાર દિવસોમાં નવો પરિપત્ર આવવાનો છે. તો એ પરિપત્રનો જયારે સવાલ કર્યો અમુક ખેડૂતોએ હું કરે, તો એમને એવું કહેવામાં આવ્યું કે નવા પરિપત્રનો લાભ તમને નહીં મળે. મતલબ KISAN SANGHને એડવાન્સમાં ખબર પડી ગઈ કે નવા પરિપત્રનો લાભ નહીં મળે.
હમ હમ બરાબર છે. શૈલેષભાઈ, આપ શું કહેશો? આપ બી વાંઢિયા ગામમાં જ છો, ભલે બીજા શહેરમાં સ્થાયી થયા છો, પણ તમારી પાસે શું માહિતી આવી છે અને તમે લોકો તમારી મૂળ જે વિરોધ છે કયા વાતને લઈને છે ત્યાં?
અ અલિનભાઈ, આમાં એક સમજવા જેવી એક વાત છે. અમે ઓલરેડી આ અમે મારું ગામ વાંઢિયાથી બાજુમાં ગામ છે, શિકારપુર ગામ છે, એને તમને સ્પષ્ટીકરણ માટે કહી દઉં છું. મારે ગામમાં પાવર ગ્રીડની લાઈન ગઈ હતી. અમે દોઢ વર્ષ પહેલા KISAN SANGHને કોન્ટેક્ટ કર્યો હતો, સાહેબ અમારે ત્યાં કામ ચાલુ કરે છે, અમને વળતર ખૂબ જ નજીવું આપી રહ્યા છે, તમારી તમે અમારી મદદ કરો. ત્યારે KISAN SANGHE અમારી સાથે ઉભા રહ્યા નથી તે સમયે. અત્યારે અમે વાંઢિયાવાડી અત્યારે અમે વાંઢિયાવાડી જે એમને ધમાલ થઈ છે ચાલુ, એમાં અમે એમને સાથે ખડે પગે હતા કે જ્યાં કે ત્યાં અમે એમની સાથે હતા. અત્યારે એમને જે સેટલમેન્ટ કર્યું છે એ અડાણીનું, હવે અડાણીના સત્તર લાખ રૂપિયા સત્તર લાખ પચાસ હજાર રૂપિયા થાંભલાના અપાવે છે. ચાલો, એક હું પોઝિટિવ વેમાં લઉં છું કે સારું અપાયું, ચાલો માનીએ છીએ આપણે, પણ એ જ વસ્તુ પાવર ગ્રીડ વાળાને કેમ નથી અપાવતા? પાવર ગ્રીડના પણ ખેડૂતો છે, એમને સાહીઠ હજાર રૂપિયા જ એક પોલના આપે છે, ખાલી માત્ર માત્ર સાહીઠ હજાર રૂપિયા. સેમ કે સાતસો પાસઠ કેવી નો જ થાંભલો છે, એને ખાલી સાહીઠ હજાર રૂપિયા આપે છે, અને આ જ અડાણી કંપની એને સત્તર લાખ આપે છે. તો અમે અમે પાવર ગ્રીડ વાળાને પણ કેમ નથી અપાવતા? એ પણ ખેડૂત છે. KISAN SANGH માટે બધા સરખા,
સો ટકા
બરાબર છે. અને અમે એમને બે વર્ષથી રજૂઆત કરીએ છીએ, અમે એમની સાથે છીએ. તો અમે એમ જ કીધું કે તમે ત્યાં કરાવો છો સત્તર લાખ પચાસ હજાર રૂપિયા, તો અમને પણ એ પ્રમાણે અહીંયા વળતર અપાવો. તો કે તમને ન મળે, તમારી લાઈન ઊભી થઈ ગઈ છે. મેં કીધું સાહેબ, અમે લાઈન ઊભી થઈ ગઈ છે, પણ અમારા લાઈનમાંથી પંચાણું ટકા ખેડૂતોએ વળતર લીધું નથી બરાબર છે.
નથી.
તો આ અમારે સ્વીકાર્ય વાત નથી કે તમે અમને પણ અપાવવું જોઈએ, અમારી એક માંગણી છે. બીજું, કાયદાકીય રીતે વાત કરીએ આપણે તો સત્તર લાખ રૂપિયા થાંભલાના અપાવે છે, એમાં પાક નુકસાન સાથે છે. તો બે હજાર રૂપિયા મીટરનો ભાવ એ લોકોએ ગણતરી કરી છે કે પાંચસો મીટરના ઉપરનો થાંભલો હોય તો બે હજાર રૂપિયા મીટરનો ભાવ અપાવો એક્સ્ટ્રા.
હવે કોરિડોરમાં પચીસ ટકા વળતર આપવાની સરકારી પોલિસીમાં છે, આરઓડબ્લ્યુમાં પચીસ ટકા છે, તો કોરિડોરનો ભાવ બે હજાર રૂપિયા જમીનનો ભાવ જો એ નક્કી કરતા હોય તો તેત્રીસ હજાર પાંચસો રૂપિયા મીટરનો ભાવ નક્કી થાય.
સો ટકા
બરાબર છે. તો અત્યારે KISAN SANGH એમાં બાર હજાર રૂપિયા રનિંગ મીટરમાં ભાવમાં ખેડૂતોને રાજી કરી છે. હવે એમાં તેત્રીસ હજાર પાંચસો કોરિડોરનો ભાવ નક્કી થાય છે પચીસ ટકા પ્રમાણે, તો બાર હજાર રૂપિયા અપાવે ને આપણે ખેડૂતને વીસ હજાર રૂપિયા પ્રતિ મીટર નુકસાન છે. હવે કોઈના ખેડૂતના થાંભલામાં સો મીટર જો વાયર આવતો હોય તો એને વીસ લાખ રૂપિયાનું માતબર નુકસાન થાય છે. એ વસ્તુ KISAN SANGHને અમને સમજાવવા છતાં જો KISAN SANGH આમાં બેસી જાય તો એમાં ખેડૂતને નુકસાન છે, બીજા કોઈને નથી, ખેડૂતને મોટું નુકસાન છે. અને અમારા માટે એક જ વસ્તુ છે કે આ એકવીસ જિલ્લાનો પ્રશ્ન છે. જો સરકાર એકવીસ જિલ્લાના, અમે પહેલી વસ્તુ છે કે વાણિજ્ય હેતુ અમે માંગ્યો છે, જે બે હજાર સત્તર થી લઈને બે હજાર એકવીસ વચ્ચે વાણિજ્ય હેતુ પ્રમાણે જ ચૂકવાયા છે. વાણિજ્ય હેતુની જંત્રી અને વાણિજ્ય હેતુનો કોમર્સ ડીએનવીસી કરીને જ ચૂકવ્યા છે. તો અત્યારે આ લોકો ખેતીની જંત્રી કેમ ગણે છે? કંપની તો કોમર્શિયલ છે, એ પ્રોફિટ કરે છે, તો જે હેતુ વાણિજ્ય હોય તો કંપની મારે કોઈ જગ્યા જોઈતી હોય સરકાર પાસેથી કે ભાઈ મારે ખેતીની જમીન જોઈએ તો ખેતીની જંત્રીનો ભાવ લગાડે, વાણિજ્ય કે તો વાણિજ્યનો ભાવ લાગે. તો પછી સરકારને આ જમીન જોઈએ છે તો વાણિજ્ય માટે કોમર્શિયલ માટે એક્ટિવિટી માટે જો યુઝ કરતા હોય તો કોમર્શિયલ ભાવ ચૂકવે, ખેતીનો શું કામ ચૂકવે છે? અને આ માંગ સાથે અમે બે વર્ષથી ગાંધીનગર રજૂઆતો કરીએ છીએ, KISAN SANGH સાથે છીએ અમે, એમ પણ નથી, પણ KISAN SANGH આમાં ખેડૂતોને ભરમાવે એમાં આપણે બધા લોચો થાય, ખેડૂતોને સો ટકા આમાં નુકસાન થાય.
એક જ મિનિટ.
ખાસ કરીને તમને શું લાગતું હશે કે KISAN SANGH કેમ આવું કરતું હશે શૈલેષભાઈ? એનો ખેડૂતોની વાત કરવી જોઈએ ને, એ તો કિસાનની સંગઠન છે, તો કેમ આ કંપનીઓની કે સરકારનું ફેવર કેમ કરતી હશે?
હું કોઈને KISAN SANGH એક આપણે સરકારનો જ અંગ છે એવું કહો તો તમારા માટે ચાલે ને આપણા માટે ચાલે, પણ અમે એમ માનીએ છીએ કે KISAN SANGH જે કર્યું છે વાંઢિયામાં એની નોંધ આખા ગુજરાતમાં લેવાઈ છે,
હમ હમ હમ
બરાબર છે. તો પછી KISAN SANGH હવે પીછે શું કામ કરી રહ્યું છે?
બરાબર. હમ બરાબર.
બીજી વસ્તુ, અમારે પ્રદેશ ટીમ સાથે અમારી વાટાઘાટ ચાલે છે અને પ્રદેશ ટીમની સરકાર સાથે વાટાઘાટો ચાલે છે આ બાબતે જ.
હમ હમ
તો કચ્છમાં જલ્દીથી આ સલાહ હવે આંદોલન સમેટવાની તૈયારી શું કામ કરવી, આમ ઉતાવળ પડે? જો સરકાર સાથે વાટાઘાટો ચાલે જ છે અને એનો જો નિરાકરણ પોઝિટિવ વેમાં આવવાની સંભાવના છે, આપણે એમ નથી કહેતા કે આવી જ જશે, પણ પોઝિટિવ વેમાં આવવાની સંભાવના છે, તો પછી આપણે શા કામે આપણે ત્યાં આંદોલન સમેટવાની વાત આવે એમ?
બરાબર છે. હમ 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 બરાબર છે. ભરતભાઈ, શું કહેશો? તમે લોકો બી વર્ષોથી ત્યાં આંદોલન ચલાવતા રહ્યા છો, કંપનીઓ સામે લડતા રહ્યા છો. KISAN SANGHE જે રીતે આ તમામ ઘટનાક્રમને અંજામ આપ્યું, એક તરફ આટલું મોટું આંદોલન કરે, ચક્કા જામ કરી દે, બધી વસ્તુઓ કરે, પછી પ્રશ્ન એ જ આવે તો પછી ઓછું વળતર શું કરવા ખેડૂતોને અપાવવાની? આ તો KISAN SANGH તો ખેડૂતોની સંસ્થા હોવી જોઈએ, ખેડૂતો તરફે વાતે કરતા હોવી જોઈએ. તો આ કેમ અચાનક એવું લાગે છે કે KISAN SANGH હવે સરકાર તરફે કે આ કંપનીઓ તરફે વાત કરવા લાગી છે?
હવે આમાં અનિલભાઈ ક્યાંક ના ક્યાંક એવું દેખાય છે કે KISAN SANGHને ઉપરથી દબાણ આવ્યું છે. કેમ કે આજે ગાંધીનગર ચર્ચા કરેલી અમે કિસાન સંઘની ઓફિસમાં, ત્યારે એવું કહેવામાં આવ્યું મને તો કે ભાઈ સ્થાનિક ખેડૂતોએ સેટલમેન્ટ કર્યું છે, KISAN SANGHE નથી કર્યું.
અચ્છા,
હું એવી માહિતી પહોંચાડવામાં આવી કે સ્થાનિક ખેડૂતોએ સેટલમેન્ટ કર્યું અને અહીંયા કને તો KISAN SANGHE જ મીટિંગ બોલાવેલી અને ખેડૂતો સાથે ચર્ચા કરી આ બધી, તો પછી આગળ કેમ માહિતી ખોટી પહોંચાડી રહ્યા છે? જો સ્થાનિક ખેડૂતને સેટલમેન્ટ કરવું હતું તો સ્થાનિક સેટલમેન્ટ તો બે મહિના પહેલા બી કરી શકતો હતો ખેડૂત. ખેડૂતોને તો આ માંગણી જ સ્વીકાર નથી. પહેલી વસ્તુ તો ખેડૂત તો એક જ રાહ જોઈને બેઠો છે કે નવો પરિપત્ર લાગુ થાય. અને જે આપણે બાર તારીખનું આંદોલન રદ થયું હતું ત્યારે તો સ્પષ્ટ એવું કહેવામાં આવ્યું હતું કે ગાંધીનગરના રસ્તા બંધ નથી થયા, ગાંધીનગરનું આંદોલન મુલતવી રાખ્યો છે. જો માંગણી નહીં સ્વીકારવામાં આવે તો ફરી આંદોલન કરશું, ગાંધીનગર ઘેરશું. તો હવે કેમ શબ્દો ચેન્જ થઈ ગયા? તો અમે તો આજ સ્પષ્ટ સવાલો કર્યા કિસાન સંઘથી, પણ KISAN SANGH તરફથી કોઈ જવાબ નથી આવતો પોઝિટિવ. વોટ્સઅપ ગ્રુપમાં ચર્ચા કરીએ તો વોટ્સઅપ ગ્રુપમાંથી રિમૂવ કરવામાં આવે છે. આવી રીતે ચાલી રહ્યું છે અહીંયા કચ્છમાં.
ના, એટલે નવા પરિપત્ર તમે વાત કરો છો એમાં ખેડૂતોને કેવા પ્રકારનો ફાયદા થવાની વાત છે?
નવા પરિપત્રમાં તો અમુક વાણિજ્ય જંત્રીની ગણતરી સંભળાઈ રહી છે કે વાણિજ્ય જંત્રીનો ફાયદો મળે ખેડૂતોને. જે અત્યારે ખેતીની જંત્રી દસ રૂપિયા પંદર રૂપિયા છે તો એની જગ્યાએ ચારસો ને પાંચસો રૂપિયાની ગણતરી થઈ શકે.
અચ્છા,
કોમન પોલિસીમાં તો એવું છે કે હવે આ સરકારની નીતિ કઈ સમજાતી નથી. કેમ કે રાજસ્થાનમાં અલગ પોલિસી છે, ગુજરાતમાં અલગ પોલિસી છે, મહારાષ્ટ્રમાં અલગ છે, તેલંગાનામાં અલગ છે, કેરલામાં અલગ છે, બધે અલગ અલગ પોલિસી કરીને બેઠા છે. ક્યાંક સારું વળતર આપવું, જ્યાં વિરોધ હોય એમાં સારું વળતર આપવું, જ્યાં વિરોધ નથી એમાં નજીવી ભાવે પતાવી દેવું. અને મોટી કંપનીઓને ખબર જ છે કે ગુજરાતના ખેડૂતોને કાયદાકીય નોલેજ નથી વધારે, એટલે આ એને જેમ નચાવશું તેમ નાચશે ખેડૂતો.
બરાબર છે.
આ એના ઉપર
કઈ કહેવા માંગતા હતા, બોલો. જી શૈલેષભાઈ.
મારા કહેવાનો મતલબ એવો છે કે એકવીસ જિલ્લાના ઓછામાં ઓછા એસી ધારાસભ્યો છે,
હમ
બરાબર છે? એસી માંથી એસી ધારાસભ્યોમાંથી દસ ધારાસભ્ય પણ આ વિષયે બોલવા રાજી નથી. કેમ?
હમ
ખેડૂતોને જયારે વોટ લેવા આવે એ ખેડૂતોને તમે કે તમે અમને વોટ આપો, અને જયારે ખેડૂતો પોતાના પ્રશ્નો લઈને જાય છે ત્યારે તમને ખેડૂતોને એમ કહેવામાં આવે છે તમારે આ બાબતે મને જાણ નહીં કરવાની, મને ફોન નહીં કરવાનો.
હમ હમ હમ
કેમ?
હમ
અમારા સ્થાનિક ધારાસભ્ય પણ અમને આમ કીધું છે કે તમે આ બાબતે મને ફોન નહીં કરવાનો.
કોણ છે તમારે ત્યાં? કોણ ધારાસભ્યજી આવું કીધું છે તમને?
વિરેન્દ્રસિંહ રાજ, કે આ બાબતે કઈ વસ્તુ નહીં કરવાની, કે તમે તમે બે પૈસા આપો આપી દો, બાકી તમે લોકોને ગુમરાવો છો.
અચ્છા. હમ
ને અમે ભાઈ કાયદાકીય રીતે જ વાત કરીએ છીએ. અમે તો એમ નથી કહેતા કે બે હજાર રૂપિયા મીટરનો જ ભાવ આપો, એ પણ મારી મારી માંગણી નથી.
હમ
અમને કાયદાના હિસાબે અગાઉ બે હજાર સત્તર થી લઈને બે હજાર એકવીસ વચ્ચે જો કોમર્શિયલ રેટથી ચૂકવાયા હોય ભાવ, તો અત્યારે બે હજાર ત્રેવીસ નો પરિપત્ર આવ્યા પછી કેમ જન ખેતીની જંત્રી થઈ ગઈ?
હમ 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 હમ
પરિપત્રમાં તો વધારો કર્યો છે.
બરાબર છે. હમ
અને સરકારના પરિપત્રનો તમને ખાલી એક ઉલ્લેખ કહું છું. અગિયાર નવ બે હજાર અઢારની જે પરિપત્રના આધાર પર આ લોકો ડીએલવીસી કરે છે, ડિસ્ટ્રિક્ટ લેન્ડ વેલ્યુએશન કમિટી,
હમ બરાબર.
એની એક પોઈન્ટ ચાર નંબરની કોલમમાં સ્પષ્ટપણે ઉલ્લેખ છે કે જે હેતુ માટે એમ લોકોને જમીન લેવી હોય તે હેતુના દસ્તાવેજ ધ્યાને લેવા.
હમ હમ બરાબર.
તો કંપનીને કોમર્શિયલ છે, કારણ કે આ લોકો જે લે છે એ ટેરિફ બેઝ ઉપર આખો પ્લાન પ્રોજેક્ટ પાસ કરાવે છે અને ટેરિફ જે લેશે એના આધારે કમાણી કરે છે.
હમ હમ
પર પોલ એક વર્ષની ઇન્કમ કોઈ પણ કંપની હોય પચાસ કરોડ રૂપિયા છે.
હમ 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 ઓહો.
પર પોલ એક વર્ષની એક ખેડૂતને આજે થાંભલો ઉભો થાય છે અને પર વર્ષની ઇન્કમ પચાસ કરોડ રૂપિયા છે. એસી થાંભલા આવતો હોય તો એનો ચાર હજાર કરોડ રૂપિયાનો પ્રોફિટ થાય છે.
બરાબર. હમ
તો ખેડૂતોને કેમ નથી આપતા?
હમ
અમારો મેઇન પ્રશ્ન આ છે. જો કંપનીને કોમર્શિયલ જ કામ કરવું છે તો કોમર્શિયલ ભાવ કેમ નથી આપી રહ્યા?
હમ તમારી વાત સાચી છે. કદાચ એ લોકોને એવું ખબર હશે કે આપણા ત્યાંના ખેડૂતો તો રામ મંદિરના નામે વોટ આપે છે, તો એ લોકોને રામ મંદિરની જરૂર છે, તો મંદિર મળી ગયું, હવે શું એમ.
હા
ભરતભાઈ, હું મજાક કરું છું ખાલી, આ તો મજાકના ટોનમાં છે, પણ મૂળભૂત.
સાહેબ, એક જ મારી નહીં, એક જ મિનિટ ખાલી તમને બીજી વસ્તુ, બીજો મુદ્દો કહું.
જી જી.
આ લોકોને જો જમીન બાબતમાં અંદરની વાત છે, હવે તમને જાહેરાત હું કહી દઉં છું.
હમ હમ હમ
આ લોકોને જો આ આપણે ખેતીની કે જમીનનો ભાવનું જો વળતર જો વધારે ચૂકવવાનું આવે આ લોકોને, તો એ લોકો સરકાર પાસે રજૂઆત કરે છે અને ટેરિફ વધારવા માટે કહે છે સરકારને કે તમે
હમ હમ ખેડૂતોની સંસ્થા છે, ખેડૂતો વિરોધી પ્રવૃત્તિ કરતી કેમ થઈ જાય છે અચાનક?
ક્યાંક ના ક્યાંક ઉપરથી પ્રેશર આવતું હોય. આજ સરકારશ્રી સાથે સરકારશ્રી સાથે જોડાયેલી સંસ્થા છે,
એટલે કેવા પ્રકારનું પ્રેશર એમ? હમ
સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે સરકાર સાથે જોડાયેલી સંસ્થા છે.
હમ
આજે ઈ એમ કે છે કે અમે ભાજપની સંસ્થા નથી પણ આરએસએસ ની સંસ્થા છીએ.
હમ
તો બંને છે તો એક જ ને, end of the day Bhajap કયો કે આરએસએસ કયો, તો છેલ્લે KISAN SANGH બી હું જ જોઈન્ટ થઈ ગયું છે.
હમ તો પછી ખેડૂતો KISAN SANGH પર કઈ રીતે વિશ્વાસ કરે જો આવી રીતે થશે? જે જે પ્રમાણે તમે કહો છો કે આ લોકો મિટિંગમાં એવું કહી દે છે કે ભાઈ અમે આટલી નહીં આટલી જ લેવું હતું, અમે કરીશું આ બધી વસ્તુ જે તમે કહેતા હતા વાત, એ તો ગંભીર બાબત કહેવાય આ તો.
એમાં એવું છે કે આજે અમારી ડિમાન્ડ થોડી ઊંચી આવી કે ભાઈ અમને આ મુદ્દો મંજૂર નથી, તો એમને અમને એવો સ્પષ્ટ જવાબ દીધો કે તમને જે વધારે વળતર દેવરાવે તમે એના કને જતા રહ્યો.
હમ હમ
તો આ વસ્તુ એમને શરૂઆતમાં કેવી જોઈએ કે ભાઈ KISAN SANGH સાથે તમારે રહેવું હોય તો વળતર મળે બી ખરું, ન બી મળે, બરોબર.
અચ્છા. હમ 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 હમ
ખેડૂતોએ તો એમ કીધું નતું આજ સુધી કે અમને આટલાનું આટલું વળતર દેજો. ખેડૂતોએ જે ડિમાન્ડ મૂકેલી કે પાંત્રીસ લાખ રૂપિયા પર પોલના, ખેડૂતોએ ડિમાન્ડ મૂકેલી પહેલા શરૂઆતમાં.
હમ હમ બરાબર.
તો KISAN SANGHના લોકોએ જ એમ કીધું કે ભાઈ પાંત્રીસ લાખ રૂપિયા તમારી માંગણી ખોટી છે.
હમ
તો પછી ખેડૂતોએ કીધું કે તમે કહો તો કેટલા મળવા પાત્ર છે અમને, તો એ લોકોએ કીધું કે અઠ્યાવીસ લાખ મળવા પાત્ર છે, આપણે અઠ્યાવીસ લાખ રૂપિયા સુધીની વ્યાજબી માંગણી મૂકી શકીએ, કેમ કે એ ત્રણ વર્ષ કે ચાર વર્ષ અગાઉ ચૂકવેલા છે.
હમ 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 હમ
કચ્છની અંદર અમારા વાંઢિયા ગામની બાજુમાં લલિયાણા ગામ છે, હું કને પાંચ હજાર રૂપિયા સ્ક્વેર મીટરનો ભાવ કંઈક ચૂકવ્યો હતો. કીધું કે એના હિસાબે આપણે માંગણી મૂકીએ.
હમ
તો બધા ખેડૂતો સહમત થયા કે કાંઈ વાંધો નહીં, ચલો અઠ્યાવીસ લાખ રૂપિયા તો અઠ્યાવીસ લાખ રૂપિયા મૂકી દો માંગણી.
હમ હમ
જ્યારે હું કને માંગણી મૂકવામાં આવી તો એ પચીસ લાખ મૂકી લોકોએ.
હમ
અચ્છા, રસ્તા રોકો આંદોલન કર્યું એ દિવસે માંગણી વધવાની જગ્યાએ ઘટી ગઈ.
હમ હમ
આજે સાત કલાક નેશનલ હાઈવે બ્લોક થાય એના પછી સંભાવિત રીતે વાત છે કે માંગણી વધવી જોઈએ, આ તો એની જગ્યાએ ઘટી ગઈ ખેડૂતોની માંગણી, ઘટાડીને લઈ આવ્યા વીસ લાખ ઉપર.
હમ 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 હમ
તો હવે આમાં ક્યાંક ના ક્યાંક તો દેખાય છે કે આમાં પ્રેશરાઇઝ તો થઈ છે KISAN SANGH બી.
એટલે હવે તો સાડા સત્તર લાખ કહો છો તમે, હવે તો સાડા સત્તર લાખ ની વાત કરતા થઈ ગયા.
હવે સાડા સત્તર લાખ આવી ગયો છે આંકડો, અને સાડા સત્તર લાખ બી હજી કંપની એમ નથી કહેતી કે અમે દેવા રેડી છીએ.
<laughs> ઓહો.
કંપનીનો તો સ્પષ્ટ જવાબ છે કે અમારી સાથે કોઈ વાટાઘાટો થઈ નથી આ વસ્તુની.
કોઈ પણ લખાણ વગર, કોઈ પણ લેખિત લખાણ વગર.
હમ જી શૈલેષભાઈ, અંતિમ કોમેન્ટ તમારાથી લઈશ.
આમાં
હવે હવે કરશો શું? તમે કીધું, કહી દીધું કે આ લોકો વોટ લેવા આવી જાય છે, પણ ખેડૂતો કરશે શું? આ લોકોને ડર તો લાગતું નથી, એમને એવું છે ખેડૂતો તમારે ક્યાં જવાના છે, વોટ તો આપશે જ ને અમને એમ.
સાહેબ, આપણે ખેડૂત છે ને એ સૌથી ભોળી છે.
હમ
અને આપણા ગુજરાતના ખેડૂતો એમાં સો ટકા ભોળા છે કે કોઈ પણ વાતમાં ભોળવાઈ જાય છે.
જી
પણ હવે આપણે એ યાદ રાખવાનું રહ્યું કે જો સરકારને વોટ જોઈતો હશે તો આપણે એ મુદ્દે આ મુદ્દે અડગ રહેવું પડશે કે તમે આ વાણી જો આપણે જે લાઈન નીકળી રહી છે તેમાં તેમાં જે વળતરની બાબત પહેલા સ્પષ્ટતા કરો.
હમ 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 હમ
કારણ કે અમારે જે ભરતભાઈ વાત કરી સાડા સત્તર લાખ રૂપિયા ટોલના અને કોરિડોરના અગિયાર હજાર રૂપિયા, એ પણ લેખિત આપવા તૈયાર નથી, નથી કલેક્ટર આપવા તૈયાર નથી, કંપની આપવા તૈયાર.
હમ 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 હમ
એનાથી પ્રોબ્લેમ એવું થશે કે કાલે ઉઠીને કોઈના ખાતામાં પાંચ લાખ રૂપિયા ઓછા નાખ્યા તો એ ફરિયાદ કોની પાસે કરવા જશે?
સો ટકા.
બરાબર છે. હવે ફરિયાદ કરવા જશે તે સમયે કોર્ટમાં કેસ થાય કે આપણે ગમે તે કરીએ, તેમાં લેખિત પુરાવો વગર તો આધાર વગર તો આપણે કંઈ કરી ન શકીએ, કારણ કે લેખિતમાં સો રૂપિયાનો ભાવ લખેલો છે.
હમ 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 હમ
તો અમારી માંગણી એમ જ છે કે KISAN SANGH ભલે ચાલો સાડા સત્તર લાખ, પણ લેખિત તો એક વખત આપે કે અદાણીના લેટર હેડ ઉપર આપે કે કલેક્ટરના લેટર હેડ ઉપર આપે.
હમ
તો કાયદાની રીતે ગમે ત્યારે આપણે ચેલેન્જ કરવું હોય તો આપણે કરી શકીએ.
હમ
બાકી જો ચેલેન્જ જ નહીં થાય તો પછી આપણે ક્યાં કોની પાસે હક માંગવા જશું આપણો?
સો ટકા. હમ હમ આ તો એવું દેખાઈ રહ્યું છે કે KISAN SANGH એવું કહીને આવી કે ભાઈ અમે કિસાનોને હિત કરીશું, અને અત્યારે KISAN SANGH ખેડૂતોને ઓછો વળતર મળે એના માટેનો પ્રયત્ન કરી રહી છે, એ બી એવી રીતે કે કાલ ઉઠીને ખેડૂતો ફરિયાદ જ ના કરી શકે એવી સ્થિતિ થઈ રહી છે આ તો.
હંડ્રેડ પર્સન્ટ આ વાત છે. અમે હમણાં બધા અમને પણ વાત કરી છે. હું એમને નથી કે KISAN SANGHે જે મહેનત કરી છે એનો રંગ ગુજરાત સરકારમાં જઈ રહ્યો છે, પણ કહેવાનો મતલબ એવો છે કે તમે જે મહેનત ત્યાં પ્રેસ ટીમ કરી રહી છે તો આપણે ક્ષેત્રની જે ટીમ છે કચ્છના કિસાન સંઘની, એમને આ બાબતે થોડુંક રાહ જોવાની જરૂર હતી અને એમને પ્રેશરાઇઝ કરાવવાની જરૂર હતી.
હમ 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 હમ
જો અદાણીનું પ્રેશરાઇઝ જો ત્યાં થયું હોત તો સો ટકા આ કામ વહેલી તકે થાત,
હમ બરાબર છે, બરાબર છે. ભરતભાઈ ને
કારણ કે અદાણીનું
પણ પ્રેશર ક્રિએટ
શૈલેષભાઈ આ બંને,
કામ.
થતું પ્રેશર ક્રિએટ થતું જ નથી આમાં.
જી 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 બસ સમય સમાપ્ત થયો છે. આપ જી
આજે સાત કલાક અનિલભાઈ, સાત કલાક હાઈવે જામ કર્યા પછી બી માંગણી જો ઘટતી હોય તો પ્રેશર ક્યાં ક્રિએટ કરવા જાય?
હમ
આજે ક્યાંક ને ક્યાંક દબાવવામાં આવી રહ્યું છે, એ સો ટકાની વાત છે કિસાન સંઘને.
હમ હમ બરાબર છે, બરાબર છે. બંને મહાનુભાવો મારી સાથે ભરતભાઈ અને આ બંને જોડાયા અને વારંવાર જોડાતા રહેજો, કારણ કે સાચી હકીકત તો જ ખબર પડશે, કારણ કે KISAN SANGH તો સામે આવતું નથી અત્યારે. એવું નથી કે આપણે કિસાન સંઘને સંપર્ક નથી કરતા, કરીએ છીએ, પણ એમના જે એમના પદાધિકારીઓ છે એ આવતા નથી કહેવા માટે કે શું ડેવલપમેન્ટ થયું છે. પણ આનાથી ખેડૂતો જે છે એનો વિશ્વાસ જે છે KISAN SANGH પરથી ઉઠશે એમ અવશ્યપણે લાગે છે. જી, આ બંને જોડાયા માટે ખૂબ ખૂબ આભાર ભરતભાઈ અને શૈલેષભાઈ.
આભાર, આભાર.
આભાર સાહેબ, આભાર.
આ ખેડૂત આગેવાનોની વાત સાંભળીને આપને શું લાગે છે અને જે રીતે કિસાન સંઘની ભૂમિકા અને તેમના ઉપર આરોપ લાગી રહી છે તેને લઈને આપ શું વિચારો છો, જરૂરથી મારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એ સિવાય અમારી યુટ્યુબ ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો. સાથે અમારી વેબસાઇટ છે W W W dot Gujarat plus dot in, ત્યાં પણ જઈને તમે વધુ અપડેટ થઈ શકો છો. અત્યારે માટે આટલું જ. નમસ્કાર.